નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ vk Mathsmasti. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર દ્વારા કરાર આધારિત ભરતી કરવામાં આવેલ છે. તો મિત્રો, તેની કુલ જગ્યાઓ કેટલી છે, તેમાં તમને પગાર ધોરણ કેટલું મળશે, તેમાં ઓનલાઈન અરજી કરવાની તારીખ કઈ કઈ છે અને તેમાં તમને લાયકાત શું માગી છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો અને જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રોને શેર કરો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, vk Mathsmasti ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવવાનું ના ભૂલતા, જેથી તમને નવા વિડીયોનું એલર્ટ મળતું રહે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જગ્યાઓના કરાર બાબત. મિત્રો, અહીં તમને જગ્યાનું નામ આપ્યું છે અને માસિક ફિક્સ મહેનતાણું પણ તમને અહીં આપેલ છે અને અહીં તમને મિત્રો ખાલી જગ્યાઓની સંખ્યા આપેલ છે. તો સૌપ્રથમ મિત્રો અહીં તમે જોઈ શકો છો કે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર કે quality education and monitoring teachers training. તો મિત્રો તેમાં તમને મિત્રો રૂપિયા સોળ હજાર પાંચસો મહિનાનું મહેનતાણું મળશે, જેની ચાર ખાલી જગ્યાઓ છે. અને મિત્રો લાયકાતની જો વાત કરવાની હોય તો હમણાં પછી આપણે જાણીશું. ત્યારબાદ મિત્રો મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન કે ફક્ત મહિલા ઉમેદવારે જ અરજી કરવી. મિત્રો આમાં મહિલા ઉમેદવારોએ જ અરજી કરવાની છે. તો તેમને પણ મિત્રો જો પગાર મહેનતાણાની જો વાત કરવાની હોય તો સોળ હજાર પાંચસો અને તેમાં પણ ચાર ખાલી જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો જિલ્લા હિસાબ અધિકારી, તો મિત્રો તેમાં પણ માસિક ફિક્સ મહેનતાણું સોળ હજાર અને પાંચસો રૂપિયા છે અને ખાલી જગ્યાઓની સંખ્યા બે છે. ત્યારબાદ મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર એમ આઈ એસ, તેમાં પણ તમને માસિક ફિક્સ મહેનતાણું સોળ હજાર પાંચસો મળશે, જેની ખાલી જગ્યાઓ ચાર છે. ત્યારબાદ સાતમા નંબરની ભરતીની જો વાત કરવાની હોય કે બ્લોક એમ આઈ એસ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાએ, મિત્રો તેનો પગાર છે મિત્રો બાર હજાર રૂપિયા માસિક મહેનતાણું, જેની મિત્રો સત્તર ખાલી જગ્યાઓ છે. તો મિત્રો આમ આજે ભરતી છે તેની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં કે આવી છે. તો મિત્રો ઓનલાઈન અરજીઓ છે તે અહીં તમને વેબસાઇટ આપી છે એચટીટીપી જે ssa ગુજરાતની જે વેબસાઇટ છે તેના પર જઈ અને જે રિક્રુટમેન્ટ છે તેના પર ક્લિક કરી અને તમારે એ અરજી કરવાની રહેશે.
રૂબરૂ કે ટપાલ કે કુરિયર દ્વારા કોઈપણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, તમારે ઓનલાઈન અરજી કરવી પડશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની તારીખ અહીં મિત્રો તમને આપેલ છે કે છવ્વીસ અગિયાર બે હજાર વીસ ચૌદ કલાકથી શરૂ થશે અને તેની છેલ્લી તારીખ મિત્રો પાંચ બાર આપી છે. તો મિત્રો, ગાળો એકદમ ટૂંકો છે. તો મિત્રો, આ ભરતીનો ટાઈમ ગુમાવ્યા સિવાય ઓનલાઈન અરજી તાત્કાલિક કરી દેજો. મિત્રો, અહીં આપણે જોઈશું કે જે જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાએ જે જગ્યાઓ છે તેની આપણે માહિતી મેળવીશું કે જે પહેલા નંબરની જે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર જે ભરતી છે તે હાલ કે ખાલી રહેલ જિલ્લા અને તાલુકાની જગ્યા, તો કે દેવભૂમિ દ્વારકા, નર્મદા, ભાવનગર અને કચ્છ. તો મિત્રો, એવી રીતે અહીં મિત્રો તમે જે જિલ્લામાં ખાલી છે તાલુકા તે અહીં તમે જોઈ શકો છો. અહીં એક નોંધ આપેલી છે કે ઉક્ત હાલ ખાલી રહેલ જગ્યાઓ છે તે સંભવિત છે કે ઇન્ટરવ્યૂ કામગીરી કરાર સમયે જે જિલ્લામાં જગ્યા ખાલી હશે તે મુજબ જે તે જગ્યા માટે કામગીરી કરાર કરવામાં આવશે, જેની નોંધ લેવાય. કેમ કે મિત્રો, હાલે જ બદલી જે છે તેની કાર્યવાહી ચાલુ છે, તેથી જ્યારે ઇન્ટરવ્યૂ અથવા કે કામગીરી કરાર સમયે જે જિલ્લામાં જગ્યા ખાલી હશે ત્યાં જ તમારી નિમણૂક કરવામાં આવશે કરાર આધારિત ભરતીમાં. હવે મિત્રો, આપણે જોઈશું કે જે આ મિત્રો જગ્યાઓ છે તેની લાયકાત વિશે. તો મિત્રો, પહેલી જે ભરતી છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર, તો તેની મિત્રો લાયકાત છે કે સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ગ સાઠ ટકાની અને અનુસ્નાતક કક્ષાએ દ્વિતીય વર્ગ કે પંચાવન ટકાની પદવી સાથે બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈશે અને તેમજ ટેટ અથવા ટાટ પરીક્ષા ફરજિયાત પાસ કરેલ હોવી જોઈએ. અને જો મિત્રો અનુભવની જો વાત કરવાની હોય તો કે ઉમેદવાર શિક્ષણના ક્ષેત્રમાં ફરજિયાત ત્રણ વર્ષનો સવેતન અનુભવ ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો બીજા નંબરની જે ભરતી હતી મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટરની, તેમાં મિત્રો મહિલાઓ માટે જ હતી, જેમાં પણ મિત્રો સ્નાતક કક્ષાએ સાઠ ટકા અને અનુસ્નાતક કક્ષાએ પંચાવન ટકાની પદવી સાથે બીએડની લાયકાત ફરજિયાત છે. તેમાં પણ મિત્રો ટેટ અને ટાટ પરીક્ષા ફરજિયાત પાસ કરેલ હોવી જોઈએ અને તેમાં પણ મિત્રો ત્રણ વર્ષનો સવેતન અનુભવ હોવો ફરજિયાત છે. ત્યારબાદ જિલ્લા હિસાબી અધિકારી, જેમાં મિત્રો બીકોમની ડિગ્રી મુખ્ય વિષય એકાઉન્ટન્સી સાથે અથવા બીબીએની ડિગ્રી મુખ્ય વિષય ફાઇનાન્સ સાથે ઓછામાં ઓછા સાઠ ટકા ગુણાંક તથા અનુસ્નાતક કક્ષાએ એમકોમની ડિગ્રી મુખ્ય વિષય એકાઉન્ટન્સી પંચાવન ટકા સાથે અને એમબીએની ડિગ્રી મુખ્ય વિષય ફાઇનાન્સ સાથે ઓછામાં ઓછા પંચાવન ટકા ફરજિયાત ધરાવતા હોવા જોઈએ અને કોમ્પ્યુટરના ઉપયોગ અંગે ખાસ કરીને ટેલી સોફ્ટવેર અંગે ફરજિયાત કોર્સ કર્યા અંગેનું પ્રમાણપત્ર માન્ય સંસ્થામાંથી ધરાવતા હોવા જોઈશે અને તેમાં અનુભવ પણ મિત્રો ત્રણ વર્ષની આર્ટિકલશીપ ફરજિયાત કરેલી હોવી જોઈશે. તો મિત્રો આવી રીતે તમે લાયકાત પણ અહીં જોઈ શકો છો.
અને મિત્રો, સાતમા નંબરની જે બ્લોક એમ આઈ એસ કોઓર્ડિનેટર જે તાલુકા કક્ષાએ છે તેમાં મિત્રો યુનિવર્સિટીમાં સ્નાતક કક્ષાએ પચાસ ટકાની સાથે અનુસ્નાતક કક્ષાએ પીજીડીસીએની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈશે. અને અનુભવની જો વાત કરવાની હોય તો કે ઉમેદવાર સંબંધિત ક્ષેત્રમાં એટલે કે મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ એમઆઈએસ તરીકેનો બે વર્ષનો અનુભવ ફરજિયાત રહેશે. તો મિત્રો, આ છે તમારી લાયકાત. જો મિત્રો તમે લાયકાત ધરાવતા હો તો અત્યારે મિત્રો ઓનલાઈન અરજી તમે કરી શકો છો. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરો. અહીં મિત્રો તમને જે લાયકાત છે તેના પ્રમાણે ગુણાંકન આપેલો છે તે તમે અહીં જોઈ શકશો. મિત્રો, આની પીડીએફ જોઈતી હોય તો મારા વોટ્સએપ ગ્રુપમાં તમને મળી જશે. તો મિત્રો, વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક મૂકેલ જ છે. તો મિત્રો, મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી કોઈ પણ નવી અપડેટ આવે છે તો સૌપ્રથમ તમને મળી રહેશે. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરો. અને જો આપે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી આવા જ નવા વિડીયો આપને મળતા રહે. આભાર. જય હિન્દ, જય ભારત.